સામાન્ય રીતે કોઈ પણ કલાના નિયમો કે સિદ્ધાંતો હોય છે, પરંતુ કાગળમાંથી રમકડા બનાવવાની પણ એક અનોખી કળા છે. પાલનપુરમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા મુકેશ વાઘેલા બાળપણથી કાગળ સાથે રમતા રમતા રમકડા બનાવતા શીખી ગયા. તેમણે આ કળાને વ્યવસાય સાથે જોડતા આજે મુકેશભાઈ પશુ પક્ષી, ઇમારત વગેરે જેવા વિવિધ એકસો પચાસ જેટલા રમકડા કાગળમાંથી બનાવે છે.
હું જ્યારે ચોથા પાંચમા ધોરણમાં અભ્યાસ કરતો હતો gujarati પ્રાથમિક શાળામાં, એટલે નાનો હતો એટલે નોટમાંથી કાગળ ફાડી ફાડીને હું કશુંક ને કશુંક બનાવતો, બરાબર. અને ઘણે નાના છોકરા હોડી બનાવે, વિમાન બનાવે, પછી આમાંથી હું પોતે કંઈ ને કંઈ નવું નવું બનાવતો, દેડકું બનાવતો થઈ ગયો, પછી કાગડો બનાવતો થઈ ગયો, પછી બતક, ચકલી, ધીરે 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 આમાંથી મને લગભગ ગુંદર અને ફેવિકોલ વગરના સો રમકડા બનાવવા આવડે મને પોતાને.
આ કળા કોઈ અભ્યાસક્રમમાં નથી, પરંતુ બાળકોના મનોરંજન માટે ખૂબ જ ઉપયોગી છે. ત્યારે મુકેશભાઈએ આ કળાના પ્રચાર માટે વિવિધ શાળામાં જઈ કાગળમાંથી રમકડા બનાવવાનો પ્રયોગ કર્યો, પરંતુ બાળકો ભોળા ભાવે તેમને નાણાં આપવા લાગતા તેમણે શાળાઓમાં જવાનું બંધ કરી દીધું.
ચાર પાંચ ગામડાની સ્કૂલોમાં શીખવાડવા ગયેલો તો મને મતલબ શરૂઆતમાં મેં બાળકોને શીખવાડ્યું, એના પછી બે ત્રણ દિવસ પછી ત્યાં બાળકો પાંચ દસ રૂપિયા આપીને મારા માટે ફંડ એકઠું એકઠું કરીને મને બોલાવતા કે સાહેબ પાંચસો હજાર રૂપિયા અમારા આવ્યા તમારા માટે ફંડ. તો મને બહુ દુઃખ થતું કે આ મારી કલાને હું કલાને વેચવા માગતો નથી, જેને પણ મારી જોડે શીખવું હોય તો હું ફ્રી શીખવાડું, એના માટે કોઈ હું કોઈ પૈસા કે વેતન લેતો નહીં.
મુકેશભાઈના આ પ્રકારના આકર્ષક રમકડાઓએ બાળકોમાં ખાસું આકર્ષણ ઊભું કર્યું છે. આ શિક્ષક પાસે ભણી ગયેલા બાળકો પણ આ કળા શીખવા મુકેશભાઈ પાસે આવે છે. મુકેશભાઈની આ કળાને રાજ્યસરકાર દ્વારા વિવિધ એવોર્ડ મળી ચૂક્યા છે.
એ ટાઈમે પછી સર અમારા ક્લાસ teacher થયા. એમને પછી અમને મીન્સ સ્ટડી gujarati ટ્રીટ કરતા હતા. એના પછી થોડું બહુ ક્રાફ્ટ ડ્રોઈંગનું બી શીખવાડતા હતા. જ્યારે પણ સર મને ક્રાફ્ટ ને ડ્રોઈંગ બનાવવા આપતા ને, તો હું ક્રાફ્ટની અંદર થોડું કંઈક એમાં અલગ જ બનાવીને લાવતી. તો સરને એક જ એમ હતો કે હિરલ કંઈક આગળ થઈ શકશે. એના માટે પછી સરે મને જેટલું બી શીખવાડ્યું એના અંદર કંઈકનું કંઈક ઇમ્પ્રુવમેન્ટ કરીને હું પણ બનાવવા લાગી. એટલે સૌથી બેસ્ટ તો કે વાઘેલા સરે જેટલું મને સપોર્ટ કર્યું છે એની ઉપરથી હું હાલ બહુ આગળ જઈ રહી છું.
માત્ર શોખ ખાતર વિકસાવેલી આ કળાએ મુકેશભાઈને નોકરી તો અપાવી, સાથે સાથે આ કળાના કારણે અનેક બાળ મિત્રો પણ તેમને મળ્યા. મુકેશભાઈએ આ કળાને આર્થિક ઉપાર્જનનું સાધન બનાવ્યું નથી એ પ્રશંસનીય વાત છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, V T V, Palanpur.